Welcome to Uday education. Uday education YouTube video સિરીઝમાં આપનું સ્વાગત છે. PSI police sub inspector ભરતી આવી ગઈ છે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. આ વિડીયોમાં ભરતીની જગ્યા, અભ્યાસક્રમ, પાસ થવા માટેની રણનીતિ જેવી તમામ બાબતોની ચર્ચા કરીશું, તો અંત સુધી આ વિડીયો જુઓ. ઓનલાઈન અરજી કરવાની તારીખ, આ પરીક્ષા અને આ ભરતી માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી PSI ભરતી માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ સિવાય આ ઓનલાઈન ભરતી માટેની જગ્યાઓ પણ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે બિન અનામતમાં એકસો ત્રીસ પુરુષ, મહિલા માટે ચોસઠ જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગમાં પુરુષ માટે એકત્રીસ જગ્યાઓ, મહિલાઓ માટે સોળ જગ્યા, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ માટે પુરુષ બાવીસ સંખ્યા, મહિલા અગિયાર સંખ્યામાં, અનુસૂચિત જનજાતિ કે જેમાં પુરુષ માટે અડતાલીસ, મહિલા માટે ત્રેવીસ જેટલી જગ્યાઓ, સામાજિક રીતે શૈક્ષણિક અને પછાત વર્ગના પુરુષ માટે પંચ્યાસી જગ્યાઓ અને મહિલા માટે બેતાલીસ જગ્યાઓ. આમ કુલ મળીને પુરુષ માટે ત્રણસો ને સોળ અને મહિલા માટે એકસો ને છપ્પન, આમ ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ PSI police sub inspector માટે નક્કી કરવામાં આવેલ છે. ગુજરાતના કેટલાય ઉમેદવારો પોલીસ ભરતી ખાખી જેનું સ્વપ્ન છે અને એમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટેની આ ભરતી આવી ગઈ છે, જે તૈયારી કરનારા અને ખાસ કરીને પોલીસના આખા એક ડિપાર્ટમેન્ટમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવનાર, સપનું ધરાવનાર ઉમેદવારો માટે એક મોટી તક છે કે ચારસો ને બોતેર જેટલા PSI માટેની ભરતી જાહેર થઈ ગઈ છે અને તેના ફોર્મ ભરવાની શરૂઆત પણ એપ્રિલ મહિનાની ચાર તારીખથી થઈ જવાની છે. તો આગળ જોઈએ, આ સમગ્ર જે ભરતી માટેની જાહેરાત છે તેમાં કયા કયા બીજા ઉલ્લેખ કરેલા છે.
તો પુરુષ માટે ત્રણસો ને સોળ જગ્યા, સ્ત્રી માટે એકસો ને છપ્પન જગ્યાઓ. અને આ પરીક્ષા ભરતી માટેની જે પરીક્ષા લેવાની છે તેના માટેની પરીક્ષા ફી સો રૂપિયા છે. શૈક્ષણિક લાયકાત સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ. વયમર્યાદા એકવીસ થી પાંત્રીસ વર્ષ, પણ હા, વયમર્યાદામાં છૂટછાટ રાખેલી છે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના પુરુષો હોય તો એમને પાંચ વર્ષની વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ મહિલાઓ હોય તો તેમને દસ વર્ષ આમાં વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. બિન અનામત મહિલાઓ માટે પાંચ વર્ષ વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. અને જે માજી સૈનિક છે, જે આ પીએસઆઈ બનવા ઈચ્છે છે, તેમના માટે વયમર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. એટલે આ પ્રમાણે વયમર્યાદા સામાન્ય રીતે એકવીસ થી પાંત્રીસ, પણ જે છૂટછાટનો ઉલ્લેખ છે તે પ્રમાણે છૂટછાટ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી શારીરિક કસોટી જે છે તેના વિશે જો વાત કરીએ તો શારીરિક કસોટી પુરુષ અને સ્ત્રી માટે અલગ અલગ માપદંડ નક્કી કરેલા છે. પુરુષ માટે પાંચ હજાર મીટર પચીસ મિનિટમાં પૂર્ણ કરવાની, એટલે કે પાંચ કિલોમીટર એ પચીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. અને સ્ત્રી માટે સોળસો મીટર જે છે એ નવ પોઈન્ટ ત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. માજી સૈનિક હોય તેમને ચોવીસો મીટરની જે દોડ છે એ બાર પોઈન્ટ ત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. અહીંયા ઊંચાઈ જરૂરી છે અને એ માપદંડ પૂર્ણ થવો જરૂરી છે. સામાન્ય વર્ગના પુરુષ માટે એકસો ને પાંસઠ સેન્ટીમીટરની ઊંચાઈ નક્કી કરેલ છે. મહિલાઓ માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ નક્કી કરેલ છે. સામાન્ય સિવાય અનુસૂચિત જનજાતિના પુરુષો માટે એકસો ને બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ, મહિલાઓ માટે એકસો ને પચાસ સેન્ટીમીટર ઊંચાઈ નક્કી કરેલ છે. તો આ માપદંડ શારીરિક કસોટી માટેના સિદ્ધ થયેલા હોવા જોઈએ, ત્યારે જ આ પરીક્ષા માટે સબ ઇન્સ્પેક્ટર બનવા માટેની, પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટેની લાયકાત શારીરિક કસોટી ધરાવે છે એમ કહી શકાય. જુઓ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં પીએસઆઈની ભરતીમાં અગાઉ કંઈક માળખું જુદું હતું અને હવે નવી ભરતી પદ્ધતિ અનુસાર આ માળખું બદલાય છે. તો આગળના માળખામાં શું હતું? તો અગાઉના માળખા મુજબ જોઈએ ને તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર આવેલ છે. એટલે હવે ફેરફાર આવી ગયો છે સીધી ભરતી માટે.
પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગોની પરીક્ષા પહેલા, હાલની વાત નથી, પહેલા શું હતું? તો પહેલા શારીરિક કસોટી હતી, પ્રિલિમ પરીક્ષા હતી અને મુખ્ય પરીક્ષા હતી. આમ ત્રણ તબક્કામાં પીએસઆઈ માટેની ભરતી પ્રક્રિયા પૂર્ણ થતી. પરંતુ જેના બદલે હવે શું આવી ગયું છે? તો હવે એક શારીરિક કસોટી છે અને બીજું મુખ્ય પરીક્ષા છે. આમ ત્રણને બદલે હવે બે તબક્કા નક્કી કરેલા છે અને એમ બે તબક્કામાં જ આ પીએસઆઈ માટેની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. એટલે તૈયારી કરનાર ઉમેદવારો માટે હવે શારીરિક કસોટી અને સીધું મુખ્ય પરીક્ષા એમ બે જ તબક્કા રહેશે, જે ઉમેદવારોના હિતમાં પણ ગણી શકાય. આગળ જોઈએ, પહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, જેમાં દોડના ગુણ ગણવામાં આવતા હતા. એટલે શારીરિક કસોટી તો હવે નવા માળખા પ્રમાણે પણ છે જ, પણ પહેલા આ જે દોડ માટે જે શારીરિક કસોટી લેવામાં આવતી તેના જે દોડના ગુણ મળતા પચીસમાંથી તે અલગ અલગ રહેતા. જે પ્રમાણે ઉમેદવાર દોડે, જેટલા સમયમાં દોડ પૂરી કરે તે પ્રમાણે તેને માર્ક્સ મળતા. પણ હવે નિયત સમયમાં ખાલી આ દોડ પૂરી કરવાની છે, તેના કોઈ જ ગુણ ભરતીના મેરિટમાં ગણાવાના નથી. એટલે હવે એના બદલે શું આવી ગયું? જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પૂર્ણ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નથી, ગુણ આપવામાં આવશે નહીં. માત્ર નિયત સમય મર્યાદામાં, એટલે કે પચીસ મિનિટમાં અથવા જે કંઈ પણ અલગ અલગ મહિલાઓ માટે અને જે માજી સૈનિકો છે એમના માટે જે માપદંડ રાખેલા છે એ નિયત કરેલા સમયમાં શારીરિક કસોટી એટલે કે દોડ પૂર્ણ કરવાની, તેના કોઈ જ ગુણ મળવા પાત્ર નથી. એટલે ભરતી માટેની જે સમગ્ર પ્રક્રિયા છે એ મુખ્ય પરીક્ષાના ગુણને આધારે જ થવાની છે. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે રદ કરવામાં આવ્યું છે. હવે વજનને ધ્યાન પર લેવાનું નથી. આ સિવાયના શારીરિક ધોરણો લોકરક્ષકની જેમ રાખવામાં આવેલ છે. એટલે મુખ્ય બે ફેરફાર, શારીરિક કસોટીમાં દોડના કોઈ ગુણ મળવા પાત્ર નથી અને બીજું વજનનો માપદંડ હવે ધ્યાન પર લેવાનું નથી. બાકીના બધા જ લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ માટેની ભરતીમાં જે શારીરિક ધારાધોરણો રાખેલા છે એ લાગુ પડશે, એટલે કે ઊંચાઈ એ લાગુ પડશે. આમ શારીરિક કસોટી લોકરક્ષકની જેમ જ હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. એટલે પોલીસ વિભાગમાં આવતી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે હવે જે કંઈ પણ દોડ થશે પણ તેના કોઈ ગુણ મળવા પાત્ર નથી, માત્ર તે ક્વોલિફાઈંગ છે અને એ બધા જ ક્વોલિફાય કરનાર કેન્ડિડેટ મુખ્ય પરીક્ષા આપી શકશે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની મેઇન એક્ઝામિનેશનમાં ભાગ લઈ શકશે. બધા જ ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપી શકશે કે જે શારીરિક કસોટીને ક્વોલિફાય કરે છે.
ત્યાર પછી હવે કુલ ગુણ ત્રણસો માટેની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. જુઓ, આગળ શારીરિક કસોટીના જે માપદંડ છે એ પ્રમાણે શારીરિક કસોટી જે ઉમેદવારો પાસ કરી દે છે એમના માટે હવે મુખ્ય પરીક્ષાનું આયોજન થશે અને આ મુખ્ય પરીક્ષા ત્રણ ત્રણસો ગુણની રહેશે, જેમાં બે પેપર છે. એક પહેલું પેપર છે જનરલ સ્ટડીઝ, એમસીક્યુ પ્રકારનું છે, જેને આપણે સામાન્ય જ્ઞાન એમ કહીએ. સમય ત્રણ કલાકનો રહેશે, બસો ગુણ રહેશે. ત્યાર પછી પેપર ટુ જે છે એ Gujarati and English language skill descriptive, Gujarati અને અંગ્રેજી ભાષાના વર્ણનાત્મક પ્રશ્નો, જેનું સમય રહેશે ત્રણ કલાક અને ગુણ રહેશે સો. આમ બસો ગુણ પેપર વનના અને સો ગુણ પેપર ટુ ના, આમ કુલ મળીને ત્રણસો ગુણની મુખ્ય પરીક્ષા રહેશે. એટલે શારીરિક કસોટી એ મેરિટમાં ગણાવવાની નથી. હવે મુખ્ય જે ગણાવવાનું છે એ મુખ્ય પરીક્ષાના પેપર વન છે અને પેપર ટુ છે. એમાં પેપર વનનું વેટેજ વધારે છે, બસો ગુણ છે, અને પેપર ટુ નું વેટેજ સો ગુણ છે. પરંતુ પેપર વન અને ટુ બંને મહત્વના છે અને એ બંનેના ગુણને આધારે જ મેરિટની ગણતરી થશે. આગળ જોઈએ કે શું આમાં માપદંડો રાખેલા છે. પેપર વન જે છે તેની અંદર ફરી પાછા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગ પડશે. પાર્ટ એ ના સો ગુણ છે અને પાર્ટ બી ના પણ સો ગુણ છે, એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. એટલે પેપર એકમાં પહેલો જે પાર્ટ છે, જેને આપણે એ નામ આપીએ છીએ, પાર્ટ એ, જે સો ગુણનું વિભાગ ગણી શકાય, એ સો ગુણમાંથી ચાલીસ ટકા અને સો ના ચાલીસ ટકા એટલે ચાલીસ ગુણ લાવવા જરૂરી છે. પેપર બે માં પણ પાર્ટ એ સિત્તેર ગુણ, પાર્ટ બી ત્રીસ ગુણ, એમ બે ભાગમાં રહેશે અને પેપર બે માં પણ પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જો પેપર એકના દરેક ભાગમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવનાર ઉમેદવારનું જ પેપર ટુ ચકાસવામાં આવશે. યસ, સમજજો, પેપર એ જે એક પેપર એકનું પાર્ટ એ જે છે, જે સો ગુણનું છે, જેના ચાલીસ ટકા એ ચાલીસ ગુણ લાવવા જરૂરી છે. એ જ પ્રમાણે પેપર એકનું પાર્ટ બી જે છે, એ પાર્ટ બી જે છે તેમાં પણ ચાલીસ ટકા ગુણ એટલે કે ચાલીસ ગુણ લાવવા જરૂરી છે.
આનો અર્થ એવો થયો કે પાર્ટ એ અને પાર્ટ બી માં ચાલીસ ટકા ચાલીસ ટકા ગુણ આવ્યા, એટલે કે પેપર એક જે છે એ આપણે ક્વોલિફાય કર્યું ગણાય. અને એવું કરી શકીએ ત્યારે જ આપણું પેપર ટુ ચકાસવામાં આવશે. જુઓ, આ જે નોંધ છે, આ જે સૂચના છે, બહુ જ મહત્વની થઈ પડે છે. કોઈ ઉમેદવાર પાર્ટ એમાં સાઠ સો માંથી એસી ગુણ મેળવી લે અને પાર્ટ બી માં સો માંથી માત્ર દસ ગુણ મેળવે તો એના નેવું ગુણ થાય છે, પરંતુ પાર્ટ એમાં ચાલીસ ટકા ગુણ થયા, પાર્ટ બી માં ન થયા, એટલે એનું પેપર બે તપાસવામાં જ નહીં આવે. અને પેપર બે જો ચકાસવામાં ના આવે તો ઉમેદવાર ક્વોલિફાય ન થઈ શકે અથવા એ ફેલ ગણાય. મેરિટમાં તેના ગુણને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ફરીથી સમજીએ. જુઓ, આ જે ચાલીસ ગુણ છે, પાર્ટ એ ના ચાલીસ ટકા એટલે ચાલીસ ગુણ, પાર્ટ બી ના ચાલીસ ટકા એટલે ચાલીસ ગુણ, કુલ મળીને એસી ગુણ થયા. એટલે અહીંયા કોઈ એવો અર્થ ના નીકાળવો કે એસી ગુણ લાવવાના છે. નહીતર કોઈ ઉમેદવાર માત્ર પાર્ટ એમાં સો માંથી એસી ગુણ લાવી દે તો શું તે પાસ ગણાય? પાર્ટ બી માં પણ તેને ચાલીસ ટકા એટલે ઓછામાં ઓછા ચાલીસ ગુણ તો લાવવા જ પડે, ત્યારે જ એ પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ચાલીસ ટકા ગુણ લાવી શક્યો છે એમ કહી શકાય, અને ત્યારે જ તેનું પેપર ટુ ચકાસવામાં આવશે. આ યુપીએસસી લેવલની પરીક્ષા પદ્ધતિનું અમલીકરણ છે. પેપર એકમાં માર્ક્સ ચાલીસ ટકા હશે ત્યારે જ પેપર બે તપાસવામાં આવશે. આગળ જોઈએ, આ સિવાય પરીક્ષા માટેના માપદંડોમાં પેપર એક જે છે, આપણે અહીંયા જોયું કે પેપર એકના પાર્ટ એમાં સો ગુણ અને પાર્ટ બી માં સો ગુણ, આમ કુલ મળીને બસો ગુણ. પણ એમાં શું આવશે તો હવે એ જોઈએ. પેપર એક જે છે અને એમાંય પાછો પાર્ટ એ જે છે, પહેલો વિભાગ રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, પચાસ ગુણ, તાર્કિક અભિયોગ્યતા, યસ, જેને આપણે રિઝનિંગ તરીકે સામાન્ય રીતે ઓળખીએ છીએ. આ તાર્કિક અભિયોગ્યતા એ એમાં ફરી પાછા બે ભાગ પડે, એક શબ્દ સ્વરૂપે હોય અને બીજું આકૃતિ સ્વરૂપે હોય. આ બંને પ્રકારના તાર્કિક અભિયોગ્યતાના પ્રશ્નો અહીંયાથી કુલ મળીને પચાસ ગુણ જેટલા પ્રશ્નો પૂછાશે અને જે એક બહુ મોટો પોર્શન ગણી શકાય. એટલે હવે રિઝનિંગની તૈયારી કરવી ખૂબ જરૂરી છે કે જેના પચાસ ગુણ છે. દિશા અને અંતર, લોહીના સંબંધ, શ્રેણી, ક્રમ શ્રેણી, શબ્દ શ્રેણી, આકૃતિઓની ઓળખ, આકૃતિઓની મેળવણી કરવી, નવી આકૃતિ બનાવવી, આકૃતિ ખૂટતી આકૃતિ શોધવી, ત્યાર પછી ક્રમ પ્રમાણે ગોઠવણી, આવા બધા જે મુદ્દાઓ છે બધા જ મુદ્દાઓનું રિઝનિંગમાં સમાવેશ થશે. તેવો ને તેવો વિભાગ છે ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ, જેને આપણે ગણિત કહીએ, તેના પણ પચાસ ગુણ છે. અને આ પચાસ ગુણમાં ગણિતના બધા જ મુદ્દાઓને સમાવેશ કરીને પ્રશ્ન પૂછવામાં આવશે. એ બધા મુદ્દાઓની તૈયારી કરવી જરૂરી છે. નફો ખોટ હોય, ટકાવારી હોય, સાદુરૂપના જવાબો મેળવવાના હોય, ત્યાર પછી હોડીને લગતા, પ્રવાહને લગતા પ્રશ્નો, એવા તમામ પ્રશ્નો ગણિતના અહીંયા પચાસ પ્રશ્નો પૂછાશે. એટલે આમ પચાસ અને પચાસ થઈને પેપર એકના સો ગુણ રહેશે. હવે એવું ને એવું જ પેપર પેપર એકનું જે વિભાગ એના સો ગુણ થયા, એવો પેપર એકનું વિભાગ બી છે. આમ તો પેપર એક જ ગણાય, પણ એના વિભાગ એના સો ગુણ એવો જ આ વિભાગ બી છે, તેના પણ સો ગુણ છે. અને તેમાં કુલ ચાર વિભાગ છે અથવા ચાર વિષયોના પ્રશ્નો આવશે. Constitution of Bharat and public administration. હવે શબ્દ વાપર્યો છે ભારત, આપણા માટે ગર્વની વાત છે. ભારતનું બંધારણ અને જાહેર વહીવટ, જેના પચીસ ગુણ રહેશે. જુઓ, ભારતના બંધારણના મુદ્દાઓનો સમાવેશ કર્યો છે અને સાથે સાથે જાહેર વહીવટનો પણ સમાવેશ કર્યો છે. એડમિનિસ્ટ્રેશન શું છે? કેમ કે હવે PSI, police sub inspector એ જાહેર વહીવટ સાથે સીધી રીતે સંકળાયેલ વ્યક્તિ છે અને એટલા જ માટે ભારતના બંધારણના મુદ્દાની સાથે સાથે જાહેર વહીવટના પણ મુદ્દા લીધેલા છે. ત્યાર પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ પચીસ ગુણ છે. ઇતિહાસ, ભૂગોળ, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો. હવે અહીંયા કોઈ સ્પષ્ટીકરણ નથી કે ભારતના સંદર્ભમાં કે ગુજરાતના સંદર્ભમાં. તેનો અર્થ એવો થાય કે ભારત અને ગુજરાત બંનેના સંદર્ભમાં આપણે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો તૈયાર કરવો પડે. ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. પણ હા, આપણે આપણા તર્કથી સમજી શકીએ કે ગુજરાત લેવલની પરીક્ષા છે એટલે પ્રશ્નોની શક્યતા વધુ ગુજરાતના સંદર્ભમાં હોય. ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. ત્યાર પછીનો વિષય છે current affairs and general knowledge, જેના પચીસ ગુણ રહેશે, જેને આપણે કહીએ વર્તમાન પ્રવાહો અને સામાન્ય જ્ઞાન. જુઓ, આ વર્તમાન પ્રવાહો અને સામાન્ય જ્ઞાન એ દરેક પરીક્ષા સાથે સંકળાયેલા મુદ્દા છે. ત્યાર પછી environment, science and tech and economics, જેના પણ પચીસ ગુણ છે. પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર, તેના પણ પચીસ ગુણ. આમ કુલ થઈને પાર્ટ બી ના સો ગુણ થયા. જુઓ, પાર્ટ એ જે છે તેના પણ આપણે જોયું પચાસ ને પચાસ એમ સો ગુણ. હવે આ જે બધા મુદ્દાઓ છે, તાર્કિક અભિયોગ્યતા, ગણિત, તેના માટે ધોરણ પાંચ થી લઈને દસ સુધીના ગણિતના જે કંઈ પણ મુદ્દાઓ છે વિષયને લગતા, એ મુદ્દાઓની પ્રિપરેશન કરી શકીએ આપણે, અને મુદ્દાઓ દ્વારા સારી એવી આપણે માર્ક્સ આમાં મેળવી શકીએ છીએ. હવે અહીંયા ભારતનું બંધારણ, જાહેર વહીવટ, તેના માટે આપણે કોઈ એક ઓથેન્ટિક બુક લઈ કે જેમ કે ગ્રંથ નિર્માણ બોર્ડની કોઈ બુક હોય, એ બુક લઈ આપણે અભ્યાસ કરીએ એ આપણા માટે વધુ ફાયદાકારક રહે. બાકી માર્કેટમાં ઘણા બધા પબ્લિકેશન અવેલેબલ છે. કોઈ એક પબ્લિક પબ્લિકેશનની બુક એવી પસંદ કરીએ જેમાં વિષયની ડિટેલમાં સમજૂતી હોય અને સાથે પ્રેક્ટિસ માટે પ્રશ્નો આપેલા હોય, તો પણ એ આપણા માટે યોગ્ય ગણાય. એવું ને એવું જ ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસા માટે એક બુક આપણે ગ્રંથ નિર્માણ બોર્ડની લઈને તૈયારી કરી શકીએ, અથવા કોઈક પબ્લિકેશન જે છે આપણે માર્કેટમાં મળતા એમાંથી પણ કોઈ એક સારું પુસ્તક કે જેની અંદર ઊંડાણપૂર્વકનો અભ્યાસક્રમ આપેલો હોય અને સાથે સાથે પ્રશ્નોની પ્રેક્ટિસ માટે પણ પ્રશ્નો આપેલા. જો વર્તમાન પ્રવાહો અને સામાન્ય જ્ઞાન છે, તો વર્તમાન પ્રવાહોને આપણે ન્યૂઝપેપરની સાથે સાથે ન્યૂઝ ચેનલ અથવા સૌથી સરળ રસ્તો એ છે કે વર્તમાન પ્રવાહો માટેનું દર મહિને આવતું એક લવાજમ આપણે ખરીદીએ કે જેની અંદર આખા મહિનાનું બધું જ કરંટ અફેર આવી જતું હોય, એના દ્વારા પણ વર્તમાન પ્રવાહો આપણે તૈયાર કરી શકીએ છીએ. ઓછામાં ઓછું છ મહિનાનું વર્તમાન પ્રવાહો તૈયારી કરવી જોઈએ. અને આમ જોઈએ તો આપણી પરીક્ષા પાંચ છ મહિના, આમ તો ત્રણ ચાર મહિના પછીની ગણતરી છે, તો આપણે અત્યારથી ગણીએ તો જાન્યુઆરી કે ફેબ્રુઆરી, ફેબ્રુઆરીથી આપણે ગણીએ, ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બધું જ કરંટ અફેર્સ તૈયાર કરીએ તો સારા એવા માર્ક્સ એમાં આપણે મેળવી શકીએ છીએ. પર્યાવરણ જે આપણા પ્રાઇમરી અને માધ્યમિક લેવલે વિજ્ઞાન ટેકનોલોજીના પુસ્તકોમાંથી તૈયાર કરી શકાય છે. અર્થશાસ્ત્રના મુદ્દાઓ પણ એમાંથી તૈયાર કરી શકાય છે, ઉચ્ચતર માધ્યમિકના અર્થશાસ્ત્રના પુસ્તક દ્વારા. ખૂબ સારા એમાંથી વિષયોની સમજ આપેલી છે ડિટેલમાં, એટલે એના દ્વારા આ મુદ્દાઓ તૈયાર થઈ શકે. આમ આપણે સમજ્યા કે પેપર એક જે છે એનો પાર્ટ એ સો ગુણનો અને પાર્ટ બી એ પણ સો ગુણનો. પાર્ટ એ ની અંદર ગણિત અને તર્ક શક્તિ છે. પાર્ટ બી ની અંદર ચાર વિષયો છે. એ ચાર વિષયો બંધારણ, પેલામાં ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, વર્તમાન પ્રવાહો, સામાન્ય જ્ઞાન અને છેલ્લા વિષયમાં છે પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી, અર્થશાસ્ત્ર. આમ ચાર વિભાગમાં સો માર્ક્સ, એટલે પાર્ટ એ અને બી થઈને પેપર એક બસો ગુણનું સમજ્યા આપણે. હવે આગળ સમજીએ કે પેપર બે જે છે, હવે પેપર એક હતું એ એમસીક્યુ પ્રકારનું છે, ચાર વિકલ્પો આપેલા હોય, સાચો વિકલ્પ શોધવાનો. પણ હવે પેપર બે જે છે એ વર્ણનાત્મક છે, લેખન કાર્ય કરવાનું છે. હવે એના વિશે આપણે સમજ મેળવીએ. આમાં પણ બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. જે પાર્ટ એ છે જે ગુજરાતી ભાષા કૌશલ્ય માટેનો છે, જેમાંથી નિબંધ ત્રીસ માર્ક્સ, સંક્ષેપીકરણ દસ માર્ક્સ, ગદ્યાર્થ ગ્રહણ દસ માર્ક્સ, આ ગદ્યાર્થ ગ્રહણ છે. અહેવાલ લેખન દસ માર્ક્સ, પત્ર લેખન દસ માર્ક્સ. આમ આ પાંચ મુદ્દાઓને લઈને કુલ ગુજરાતી જે છે એ સિત્તેર માર્ક્સનું પૂછાશે. લેખિત સ્વરૂપે છે, વર્ણનાત્મક. નિબંધમાં અલગ અલગ ચિંતનાત્મક નિબંધ હોય, આત્મકથા પ્રકારના નિબંધ હોય, તાદ્રશ વર્ણન પ્રકારના નિબંધો હોય, એવા નિબંધોના ત્રીસ ગુણ રહેશે. સંક્ષેપીકરણ, એક ફકરો આપેલો હોય તેનું સંક્ષેપીકરણ કરવું, એ પ્રમાણે ગદ્યાર્થ ગ્રહણ, અહેવાલ લેખન, કોઈ ઇવેન્ટ માટેનો અહેવાલ લખવો, પત્ર લેખન, કોઈ અધિકારી કર્મચારી કે સંબંધીને પત્ર લખવો, મિત્રને પત્ર લખવો, આવા પ્રકારના પ્રશ્નો આવશે. જો હવે આ જે ગુજરાતી ભાષા જે વર્ણનાત્મક છે આનાથી જરાય ગભરાવાની જરૂર નથી. હવે ગુજરાતી ભાષા જે વર્ણનાત્મક છે એ સીસીઈ ની એક્ઝામ હોય, ટેટ ટાટની એક્ઝામ હોય, બધામાં જ મુખ્ય પરીક્ષા સ્વરૂપે ગુજરાતી લખવાની હવે જરૂરિયાત થઈ જ પડી છે. તો હવે તેને તૈયાર કરવું જ રહ્યું અને કદાચ કોઈ એમાં તકલીફ પડતી હોય, મૂંઝવણ રહેતી હોય તો એ મૂંઝવણ દરેક માટે સરખી જ છે. જે ઉમેદવાર વધુ સારી રીતે તેને તૈયાર કરશે તે આમાં મેરિટમાં આગળ રહેશે. એટલે આમ પાર્ટ એ જે છે સિત્તેર માર્ક્સનો પેપર બે ની અંદર. પેપર બે ની અંદર બી વિભાગ હવે જોઈએ તો વિભાગ બી જે છે એ બીજો ત્રીસ માર્ક્સનો રહેશે અને તેમાં ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, અંગ્રેજી માટેની જે આપણી જે યોગ્યતા છે, અભિયોગ્યતા છે એ અહીંયા ચકાસવામાં આવશે કે જેની અંદર પ્રેસે રાઇટિંગ દસ માર્ક્સ રહેશે, કોમ્પ્રિહેન્શન એ પણ દસ માર્ક્સ રહેશે અને ટ્રાન્સલેશન, ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાનું છે જેના દસ માર્ક્સ રહેશે. આમ કુલ મળીને ત્રીસ ગુણ પાર્ટ બી નું રહેશે ઇંગ્લિશ માટે. આમ પેલા સિત્તેર પાર્ટ એ ના અને પાર્ટ બી ના ત્રીસ, કુલ મળીને પેપર બે જે છે એ સો માર્ક્સનું રહેશે. પાર્ટ એ અને બી જે પેપર બે નો છે, આ પેપર બે ની પ્રેક્ટિસ માટે રોજ પ્રેસી રાઇટિંગ કરવું, કોમ્પ્રિહેન્શન ના પ્રશ્નોના આન્સર, ક્વેશ્ચનના આન્સર આપવા, ટ્રાન્સલેશન ગુજરાતીનું ઇંગ્લિશમાં કરવું, ત્યાર પછી આજે ગુજરાતીના મુદ્દા છે, નિબંધ લખવો, સંક્ષેપીકરણ, ગદ્યાર્થ ગ્રહણ, અહેવાલ લેખન, પત્ર લેખન, તેની નિયમિત થોડી થોડી પ્રેક્ટિસ કરવાથી તેમાં સારી એવી પકડ મેળવી શકો છો અને મધ્યમાંથી તેને શ્રેષ્ઠ સુધી લઈ જઈ શકો છો અને સારા માર્ક્સ મેળવી શકો છો. કારણ કે હવે આ લેખિત સ્વરૂપમાં જેની સારી ફાવટ હશે એટલે એ મધ્યમ કે શ્રેષ્ઠ લેવલની એ સારા માર્ક્સ મેળવવાના છે અને પોલીસ ભરતી પીએસઆઈ માટે પસંદ થશે. એટલે આ બધા મુદ્દાઓની નિયમિત થોડી થોડી તૈયારી કરીને તેમાં શ્રેષ્ઠતા હાંસલ કરી શકાય છે. જુઓ, કાયમી પોલીસ ભરતી બોર્ડ દ્વારા આખું એક આ જાહેરાત આપવામાં આવેલી છે. ચારસો ને બોતેર જેટલા પીએસઆઈ અને એ સાથે સાથે કુલ પોલીસની ભરતી બે બાર હજાર ચારસો ને બોતેરની ભરતી જાહેરાત કરેલી છે. આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એમ કહેવામાં આવેલ છે કે ભાઈ, શાંતિથી તૈયારી કરજો, પરીક્ષા ચોમાસા પછી લઈશું. એટલે હાલ ચૂંટણી પૂરી થાય ત્યાર પછી જૂન જુલાઈ પૂરો થાય, ચોમાસાનું માહોલ પૂરું થાય ત્યાર પછી શારીરિક કસોટી આવશે. એટલે એક પૂરતો સમય આ તૈયારી માટે મળી રહેશે. અલગ અલગ જગ્યાઓ પીએસઆઈ માટેની, સાથે સાથે પોલીસ કોન્સ્ટેબલ માટેની, જેલ સિપાહી, આમ કુલ થઈને બાર હજાર ચારસો ને બોતેર જેટલી આ પોલીસ વિભાગમાં ભરતીની જાહેરાત કરી છે, જે ખૂબ જ મોટી તક ગણી શકાય. પોલીસ બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ છાસઠસો, હથિયારધારી હોય એવા ત્રણ તેત્રીસો ને બે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એક હજાર, જેલ સિપાહી એક હજાર તેર, જેલ સિપાહી ફિમેલ પંચ્યાસી. બધી જ જગ્યાઓ એ બે હજાર ચોવીસ માટેની મેગા ભરતી ગણી શકાય. આવી જ નવી અપડેટ માટે અમારી Uday education YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરો, શેર કરો અને આવા નવા વીડિયો માટે આગળ ને આગળ તમને ઉપયોગી થાય એવા વીડિયો લઈને આવીશું. જય હિન્દ, જય ભારત.